ભરૂદ જિલ્લાના માસુદ તાલુકાના ધમરાડ ગામના કાવડયાત્રીઓ ઓમકારેશ્વર જ્યોર્તિલિંગ તથા ઉજ્જૈન કાવડયાત્રાએ જવા રવાના થયા હતા 400 કિલોમીટરનું અંતર પગપાળા કાપી 8 દિવસે મધ્યપ્રદેશના ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ ખાતે પહોંચશે રોજનો 50 કિલોમીટરનો અંતર પગપાળા ક આવશે ભોળા શંભુનેરી જવા પવિત્ર શ્રવણ માસ દરમિયાન કાવડયાત્રાનું અનેરું મહત્વ છે ત્યારે હાંસોટના ધમરાટ ગામના કાવડયાત્રીઓ મધ્યપ્રદેશમાં આવેલ રામેશ્વરમ જ્યોતિર્લિંગની રવાના થયા હતા ગામના ધરેશ્વર મહાદેવ મંદિર દર્શન કરી મહાદેવના નાદ સાથે આ પ્રારંભ કરવામાં આવ્યો હતો દરમિયાન ગ્રામજનો દ્વારા કાવડયાત્રીઓને શુભકામના પાઠવવામાં આવી હતી અને તેઓની યાત્રા શુભ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી આગેવાન વિનોદભાઈ પટેલ ચંદ્રેશભાઈ પટેલ નાનુભાઈ દિવાસી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ઈલાવ ગામના બાર યાત્રીઓ ચારસો કિલોમીટરનું અંતર પગપાળા કાપી આઠ દિવસે મધ્યપ્રદેશના ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ ખાતે પહોંચશે અને શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવને જળ અર્પણ કરી પરત ધમરાડ આવવા રવાના થશે કાવડ દ્વારા રોજનું પચાસ કિલોમીટરનું અંતર પગપાળા કાપવામાં આવશે આજ રોજ શ્રી ધનેશ્વર યુવક મંદિર ધમરાળના યુવાનો ધમરાળથી ઓમકારેશ્વરથી ઉજ્જૈન કાવડ યાત્રા પગપાળા સંઘ લઈને અમે જઈ રહ્યા છીએ તો અમારો મુખ્ય હેતુ સમાજની જાગૃતિ માટે છે અને આ પગપાળા સંખી અમને નવી શક્તિ ઉર્જાનું નિર્માણ થાય છે કેટલા દિવસનો તમારો છે પ્રોગ્રામ અમે કુલ પ્રોગ્રામ અમારો ઓમકારેશ્વર સાત દિવસનો છે અને ઓમકારેશ્વર ત્રણ દિવસ છે ઉજ્જૈનનો કેટલા દિવસ પણ લાગશે પહોંચતા અમે દસ દિવસ દસ દસ દિવસમાં પહોંચી જઈશું